પાટણ જિલ્લાના રાધનપુરના વોર્ડ નંબર 7માં આવેલી ખુલ્લી ગટરમાં એક બાળકી ખાબકતા રાહદારીઓએ તેને બહાર કાઢી બચાવી લીધી હતી. આ પ્રકારનો અકસ્માત ભવિષ્યમાં ન સર્જાય તે માટે પાલિકા તાત્કાલિક ગટરને બંધ કરે તેવી સ્થાનિકોની માંગ પણ હતી. રાધનપુર નગરપાલિકાની અણઆવડતના કારણે શહેરીજનો પારાવાર મુશ્કેલી ભોગવી રહ્યા છે. રાધનપુર શહેરમાં ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય તેમજ તૂટેલા રોડ રસ્તાના કારણે રાધનપુરના નગરજનો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ત્યારે ચોમાસાના સમયે શહેરના વિવિધ વિસ્તારોની ખુલ્લી ગટરોના કારણે પણ અવારનવાર નાના મોટા અકસ્માત સર્જાવાની સંભાવનાઓ વચ્ચે ગુરુવારના રોજ રાધનપુર વોર્ડ નંબર 7 વિસ્તારમાં આવેલી ખુલ્લી ગટરમાં એક માસૂમ બાળકી ખાબકતા અફરાતફરી મચી જવા પામી હતી. ખુલ્લી ગટરમાં પડેલી માસૂમ બાળકીને આવતા જતા રાહદારીઓએ તાત્કાલિક બહાર કાઢી તેનો જીવ બચાવતા પરિવારજનોનો સહિત શહેરીજનોએ માસૂમનો જીવ બચાવનારા રાહદારીઓનો આભાર વ્યક્ત કરી પાલિકાના સત્તાધીશો તેમજ આ વિસ્તારમાં રહેતા સ્થાનિક ધારાસભ્ય સહિત રાજકીય સામાજિક આગેવાનો સહિત પાલિકા સત્તાધીશો પર રોષની વર્ષા વરસાવી હતી અને તાત્કાલિક ધોરણે રાધનપુર શહેરની ખુલ્લી ગટરો સુરક્ષિત બનાવવામાં આવે તેવી માંગ કરી હતી.
આજે અમે અહીંયા મસાલી રોડ ઉપર મહિલાઓ દ્વારા ચક્કાજામ કર્યો છે કે અહીંયા વારંવાર અમે લેખિત અને મૌખિક કેટલી રજૂઆતો કરી છે તંત્રને, છતાં તંત્ર ઊંઘમાં છે, કોઈ સાંભળતું નથી. સ્થાનિક ધારાસભ્ય જે છે અહીંના ઠાકોર લવિંગજી ઠાકોર રાધનપુરના, એ લવિંગજી ઠાકોર જ્યાં ત્યાં ગરબામાં ઘૂમતા રહે છે ને અહીંયા નાના નાના બાળકો ગટરમાં પડી રહ્યા છે. આજે પણ એક નાની 3 વર્ષની દીકરી ગટરમાં પડી ગઈ હતી, જેને અત્યારે અમે પાણીમાંથી બહાર કાઢી છે, જેનો હાથ ભાગી ગયો છે. અને આ અત્યારે દીકરી છે જે આ છોકરીને અમે જો ન બચાવી હોત તો એનું જીવનું પણ જોખમ હતું. તો અમારો અત્યારે ગાંધી ચીંધ્યા માર્ગે અહીંયા આંદોલન એટલા માટે છે કે જો આ રસ્તાઓના ખુલ્લા ઢાંકણાઓ બંધ કરવામાં નહીં આવે ગટરના, તો આનાથી ઉગ્રમાં ઉગ્ર પણ અમે કરીશું. અત્યારે બધી મહિલાઓ બહાર ઉતરી છે ન્યાય માટે.
અહીંયા ધારાસભ્યશ્રીનું નિવાસસ્થાન છે. અહીંયા 4થી 5 સ્કૂલો આવેલી છે. નાના નાના ભૂલકાઓ આંગણવાડી કેન્દ્રમાં જતા ઘણા પણ એવા બનાવો બન્યા છે. આજે મારી હાજરીની અંદર 10:30 વાગે અહીંયા એક બનાવ બન્યો છે. એ બાળાને અમે જાતે કાઢ્યું છે. જો 5 મિનિટ લેટ કાઢીએ તો એ બાળા 1000% એનો જીવ ગુમાવત. તો આ બાબતે ધારાસભ્ય અહીંથી વોકિંગ કરવા દરરોજ નીકળે છે, એમને આ વસ્તુ દેખાતી નથી. માત્ર ને માત્ર નગરપાલિકાને કંઈ દેખાતું નથી, અહીંના મામદારશ્રીને કંઈ દેખાતું નથી, અહીંની પ્રજાને અહીંયા હેરાન થવું પડે છે. આ બાબતે અમે આજે અહીંના રહીશોએ અને મહિલાઓએ બંને સાથે મળી અને રસ્તા રોકો આંદોલન કર્યું છે. જ્યાં સુધી અમારી વાતનો નિકાલ નહીં ત્યાં સુધી રસ્તાને બ્લોકેજ અમે રાખશું અને જો આ બાબતે કોઈ ગંભીરતા લેવામાં નહીં આવે તો અમે આ અગાઉના સમયમાં ઉગ્ર આંદોલનની ચીમકીઓ આપી અને પ્રોગ્રામો આપી અને અગાઉ ઉગ્ર આંદોલન પણ કરશું.
આજે અમે જે આ રસ્તો બ્લોક કર્યો છે, સવારના 11 વાગે હું અહીંયા મારી બેબીને સ્કૂલે મૂકવા નીકળી હતી ત્યારે એક બાળ મંદિર જતી નાની 3 વર્ષની બાળકી ગટરમાં પડી ગઈ હતી અને એને અમે ગટરમાંથી બહાર નીકાળી અને તંત્રને અમે મૌખિત અને લેખિત 10 વખત રજૂઆતો કરી છે, પણ એ લોકો તંત્ર કોઈ સાંભળવા તૈયાર નથી. એના લઈ અને અમારે રસ્તો બ્લોક કરવો પડ્યો છે. અહીંયા સ્થાનિક ધારાસભ્ય લવિંગજી ઠાકોર રહે છે કે જે સવારમાં વોકિંગમાં જાય છે, દિવસમાં 10 વખત આવે છે ને જાય છે, એમને આ રસ્તો નજરે નિહાળાતો નથી. પ્રાંત કલેક્ટર પણ રહે છે, મામલતદાર પણ રહે છે, અહીંયા સારા સારા એવા અધિકારીઓ રહે છે, પછી માનો કે મિલ માલિકો રહે છે, પણ આ રસ્તામાં પાણી દેખાતું નથી. અહીંયા મિલ માલિકોના છોકરાને ચાલીને નથી જવું પડતું, એમને ગાડી સ્કૂટરની વ્યવસ્થા છે. પડે તો ગટરમાં ગરીબના બાળકો પડે છે ને મરશે તો ગરીબના બાળકો મરશે. અને આ આજે અમે ચક્કાજામ કર્યો છે ને આનો જવાબ અમને એક દિવસમાં નહીં મળે તો અમે સંપૂર્ણ રસ્તો બ્લોક કરી દઈશું. અમારી ગટરો જે ખુલ્લી છે એ સંપૂર્ણ ઢાંકી દેવામાં આવે.
જો આ ખુલ્લી ગટરો મામલે તાત્કાલિક ધોરણે યોગ્ય કાર્યવાહી નહીં કરવામાં આવે તો આ વિસ્તારના લોકોએ આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે. પ્રવીણ યોગી સાથે bureau report, today Gujarati news.